ને આટલો હાલો થોડું કામ જ રહ્યું, પછી આપણો ઓલો
હેલો યુટ્યુબ ફેમિલી, તો નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. જય માતાજી, જય બાપા સીતારામ. તો આજે હું ને ગીતાબેન બે કેરીના athanu બનાવી છે. તો મને તો આવડતું નહીં એટલે ગીતાબેન બનાવે. તો હાલો તમે ઠેઠ સુધી વિડીયો બનાવી લેજો. ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો ગીતાબેન બનાવે છે athanu, તો એ તમને દેખાડશે.
ગીતા ભાભી અહીંયા હાથમાં બનાવવા મળ્યા. ગોળ નાખી દીધો, વળિયારી ને ઓલું વઘાણી.
વઘાણી વઘાણી
આથણાને તો આપણે બોળો નાખવાનો વિડીયો ન લઈએ કે. આને શું કહેવાય?
કુરિયા મેથીના.
આ મેથીના કુરિયા છે, જો તમે
તો આ વઘા ઓલા કહેવાય લવિંગ, તજ ને આ તીખા.
જો ભાઈ, આથણા બનાવવામાં આટલી વસ્તુ જોવે છે. આને કહેવાય તીખા. ને તીખા તો આને કહેવાય કા? આને શું કહેવાય?
આ લવિંગ.
આ લવિંગ. તો આ છે આપણા આથણા, જે કાશી કેરી હોય એના બનાવવાનો હોય. બોળો નાખવાનો વિડીયો ભૂલાઈ ગયો આપણે. તો ગોળ એટલો બધો નાખી દીધો. આ રહ્યું લાલ મરચું, આપણે જેટલું તીખું કરવું એટલું તીખું. હજી સુલે સડાવવાનું છે ને, તો
નહીં, સુલા થોડા થોડા ડબલામાં જ ભરી લેવાનો હોય.
સીધા ડબલામાં
દા કાઢી
ચાર પાંચ જ દેવો ના તો દીધેલી છે પાછી.
આમ જો ઓલા પાણી લઈ આવ.
સુરા દાદા ઓલી હિંગ અંબાવો.
બધા ક્યાં દાંત કાઢો હું બાપા.
તો હવે તેલ નાખી દેવાનું. હાલ એટલે આખો બરણો ભરી નાખી દીધો.
આ વાડી જ લાવ્યો.
નહીં નીકળે
ના રે ના, એ તો નીકળતું છે.
વાડી થઈ જશે.
કોણ એમ?
આજ નક્કી નહીં સુરા મારું.
એક દી ઉના પાણીમાં ધોઈને ઓલા કરી નાખ્યા હતા ગીતા કાકા.
હા,
આને એક દી હુકવી નાખ્યા હોય.
પાછા
હા, એક દી ઉના પાણીમાં દાંત છે બધા વિયા.
ઈ પણ કઈ ઓલા મેં એને કાલે જ કીધું બમદી હવે કરવાની જરૂર હતી એને.
હમ એક દી
તો ઈ પાછો ગોળ ને એવું લો ઘડીકમાં લઈને આવ્યો. હાલો,
તો આમાં ગોળ શું કરવા નાખ્યો? એમ હવે જ બનાવવાનો હોય?
વાહ વાહ
હે, આમ હવે જ બનાવવાનો.
વાહ વાહ, વેલી દીધું ભાઈ. વાહ,
કોરિયા નાખી દીધા. હવે
તો મેં નાખો
તું અહીંયા શીખવા બેઠી
હા, હું બેઠી, મને આવડતા નહીં ને.
તો છે ને ભાઈ, હું તો વિડીયો ઉતારવા બેઠો. ઠેઠ સુધી વિડીયો બનાવી રહેજો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો આટલી
નંદા નંદા કટકા
મને કામ આપી દીધું, એક
મીઠું લઈ જાય તળેલું.
કામ આપ્યું તો આવું ભાંગી નાખવાનું. હા, નમક
મીઠું લઈ.
આપણે ટીકા મારીને ભાંગી નાખ્યું. નમક આવી ગયું છે અહીંયા.
આમ ગોળ એમ કેમ વગર છે ને
હવે ગાય ગા ઓગળશે.
હજી નાખવાનું છે એ તલ.
આ નાખી ગયા, ઠોકી દઉં કે આ બધું?
નાખો જ નાખ.
બસ એટલા વિધા કે ને વધારવા.
ને વધારે
આવી રીતે માઝો બાંધવાનો. હવે
એ વાહ, આલી લીટી ચાર પાંચ હિંગળી. હા, ખાલી તો હાથ બગાડ થોડો ગોળ નાખ. હા,
ગોળ કાઢે છે અહીં બેઠી બેઠી.
હા, વીટોતી વીટોતી કાઢ થોડો ગોળ.
હે છે
ગીતાબેન, કેટલો નાખવાનો કે તો?
કોણ છે કવિ?
આ ટીપણામાં પાણી લે, બસ લે.
તો મીઠું નાખી દીધું. હવે આવડા નાખવા નાખે.
નહીં, હવે નહીં નાખો.
આ બધું આવી ગયું. આ તો નાખી દીધું. હવે આને સાઈડમાં મૂકી દેવાનું. ગોળાય નાખી દીધો.
આ પૂરિયા નાખવાનું છે.
આપણે બોળાનો વીડિયો કાપીને લેવા તારે થાત ક્યાં કેરી તો લાંબો વીડિયો બને.
હા હા,
પેલા બધા ઉતારી ન લેવાય.
પેલા કવિતાએ કીધું તું ઉતારી લો ઉતારી લો. આપણે કઈ ઉતારવાની કા કવિ? આથણાનો વીડિયો કવિ ઓલાના રૂપા અરવિંદને એક લાખ વ્યૂ આવ્યા. કેટલા એક વિડીયોમાં તો રૂપા અરવિંદ વ્લોગ છે ને એને એક લાખ વ્યૂ આવ્યા. તો મને એમ છે હું પણ વીડિયો ઉતારું.
તીખા કરવા ના પાડે ને પછી કેવું તીખું હોય કોને ખબર.
શું કીધું વિંતુએ?
બહુ તીખા નહીં કરતા એમ.
પણ વિંતુડીએ બહુ આથણા તીખા નહીં કરતા એમ કીધું.
હા, આપણા તો થઈ ગયેલા હે, બની ગયેલા હે. આ વિંતુબેન ના હે.
અમારા હાથના જ બની ગયા, પણ મને છેલ્લે છેલ્લે અત્યારે યાદ આવ્યું.
ડબલા લઈને પીડા દેખાય નહીં કબાટ.
હાલા
હાથ નહીં ખાવા.
તો એ હાથના કાઢશે કબાટમાંથી. હવે નાખી દેવાના એમ કે.
આથણા તો હવે નાખવાના.
આ જબરી ગયા આપણા
અમારે તો ડબ્બો ભરે આથણાનો તૈયાર થઈ ગયેલો છે.
બે ડબ્બા, આ બે ડબ્બા થઈ ગયેલા હે.
બે ડબ્બા ભરી લીધા.
લઈ જાવ તો
હલાવે રાખો હવે
થોડો ગોળ નાખી દે પાછો ભીટો છે
થોડાક ગળા આથણા રહીને એમ.
એટલે નાખી કેમ
હમ બસ લેવાની.
જો મમ્મી હાથના બનાવે છે.
કવિ હજી જાગી જ છે, નવ વાગ્યા તોય.
આથણું બની ગયેલું છે ને હવે ડબલામાં ભરવાનું છે. આ ડબલા હે બે, એમાં ભરી લઈ એમ.
તો કવિ પાસે તો ડબલું રો. હા કવિ,
ડબલાને ઉતારું છું.
જો આવડી બરણી છે, આપણે ભરી લેવાની છે. આ તો મસ્ત મજાનું athanu બનાવી ગયું.
સમજ કાઢ નાખ.
હાલો કવિ, આમાં ભરવા મળવાનું હવે.
આપણી છે, ખબર છે?
આ ભવિષ્ય ભવિષ્ય
પછી પછી
ગોળ હારા સોંટી ગયા હો.
ઢીલો હે એટલે
હારા હારા પકડી પકડી નાખવા મળવાના હોય.
એ તને નાખો ને તે હાલે.
ગોળ ગયા સોટડવા.
પરાઠી પાછા જ છે, થોડાક વેચા આમાં નાખતો હવે.
હા, એ તો કવિ અમારે તો
મારે નાખું છે.
તો આ બરણી આખી ભરાઈ ગઈ ને આટલો હાલો થોડું કામ જ રહ્યું, પછી આપણો વ્લોગ પૂરો કરી દેવો તો હે. તો ઠેઠો દી બિના રહેજો વિડીયો હો પાછા. કાં કવિ?
કોમેન્ટમાં કહેતા કેવા હાથના બીના
હા,
આથણા બની જશે, કોકને બનાવે કેજો.
તો ગીતાબેન કે આથણા બનાવી નાખ્યો, તો બે બરણી ભરાઈ ગઈ છે અને કવિતા અહીં બેઠી છે. તો હવે કોઈ આપણે વિડીયો પૂરો કરી દેવાનો.
કઈ ને કાંઈ. હા, આનો વિડીયો પૂરો કરી દઈએ હવે.
તો તો હાલો મિત્રો, આ વિડીયો આપણે પૂરો કરી દઈએ ને કોમેન્ટમાં કહેજો અમારો વિડીયો કેવો લાગ્યો. ચેનલ ઉપર પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વ્લોગમાં. Bye bye.